सड़क पे जाता हूं, मुझे दो तरीके के लोग दिखते हैं। एक ऐसे मुस्कुराता है, खुश रहता है, चेहरे पे मुस्कान होती है, मैं कहता हूं कांग्रेसी। और एक मुझे ऐसे दिखता है, मैं कहता हूं R S S. Amit Shah की स्पीच देखना, मोदी जी की स्पीच देखना, वो सब ऐसे बैठे रहते हैं कि कुछ गलती से कह ना दे।
હમણાં દેશમાં વિધાનસભા ચૂંટણીનો માહોલ ચાલી રહ્યો છે. હરિયાણાની વાત કરીએ ચૂંટણીની, તો કોંગ્રેસનું પલડું ત્યાં ભારે લાગી રહ્યું છે એવું રાજકીય પંડિતોનું કહેવું છે. એવામાં હરિયાણામાં એક સભા યોજી હતી જે Rahul Gandhiએ યોજી હતી અને Rahul Gandhiએ એક એવી વાત કરી દીધી કે જે આરએસએસ અને ભારતીય જનતા પાર્ટીને શરમમાં મૂકી દે એવી હતી. વિસ્તારે વાત કરીએ. નમસ્કાર, Vibes of India સાથે હું સમીર. હરિયાણામાં ભાષણ આપતા સમયે Rahul Gandhiએ કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટી અને આરએસએસ આ બધાની વિચારધારા મામલે પોતાની વાત રાખી હતી. તેમણે કહ્યું હતું કે આરએસએસ માને છે કે ભારતમાં એક જ વિચાર ચાલે, જ્યારે કોંગ્રેસ માને છે કે ભારતમાં અલગ અલગ વિચારો ચાલે છે. પહેલા તો Rahul Gandhiએ શું કહ્યું હતું ને એ સાંભળીએ.
सड़क पे जाता हूं, मुझे दो तरीके के लोग दिखते हैं। एक ऐसे मुस्कुराता है, खुश रहता है, चेहरे पे मुस्कान होती है, मैं कहता हूं कांग्रेसी। और एक मुझे ऐसे दिखता है, मैं कहता हूं R S S. ये छुप नहीं पाते, ये कभी कभी आ जाते पार्टी में, बेस बदल के आ जाते हैं। मैं बस देखता हूं इनको, R S S. अच्छा, डर के मारे हमारे भी लोग उधर भाग गए। अब बड़ा कंफ्यूजन है, वहां पे वो मुस्कुरा नहीं सकते, वहां पे उनको सीरियस बैठना पड़ता है मोदी जी के सामने, तो कंफ्यूजन हो गया बहुत। तो आप लोग कौन हो? आप लोग वो हो जो डरे नहीं। ये जो यहां पे बैठे हुए हैं, ये ये देखो सारे के सारे मुस्कुरा रहे हैं। देखो Amit Shah की स्पीच देखना, मोदी जी की स्पीच देखना, वो सब ऐसे बैठे रहते हैं कि कुछ गलती से कह ना दे, पता नहीं क्या हो जाएगा। यहां पे हमें लगता है ठीक है भैया, दो तीन बार चिल्ला भी लिए, कोई प्रॉब्लम नहीं है, संभाल लेंगे हम। तो ये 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 पार्टी मोहब्बत की पार्टी है।
Rahul Gandhiનું આ ભાષણની આપણે વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટીના માતૃ સંસ્થા આરએસએસ ઉપર હતું. Rahul Gandhiનું કહેવું છે કે આરએસએસ બંધારણને સમજવામાં ભૂલ કરે છે. આરએસએસ ધર્મ, જાતિ, લિંગ અને ભાષા આ બધાના આધાર ઉપર લોકોને વિભાજિત કરવા માંગે છે. આવો તોડવાનો વિચાર કોંગ્રેસ નથી કરતું. Rahul Gandhiનું કહેવું હતું કે ભારતમાં બધાના પોતપોતાના અલગ અલગ વિચારો છે અને દેશ એમના વિચારો મુજબ અને બંધારણ મુજબ ચાલે છે. દેશમાં બુલડોઝર કાર્યવાહી મામલે પણ સુપ્રીમ કોર્ટે ફટકાર લગાવી છે અને તમને એમાં કોઈના ઘર છે એના ઉપર બુલડોઝર ન લગાવી શકો, ચલાવી શકો એવું પણ સુપ્રીમ કોર્ટે કહ્યું હતું. અને આ જ વિષયમાં Rahul Gandhiએ કહ્યું હતું કે શાસક પક્ષ લોકોના ઘર તોડી રહ્યું છે, એનાથી લોકો ખુશ નથી. હવે આખે આખી વાત કરીએ તો એની સામેની બાજુ ભારતીય જનતા પાર્ટીએ પણ રિવર્ટ કર્યું. એ શા માટે શાંત રહે? Rahul Gandhiના નિવેદન મામલે એમણે ભારતીય જનતા પાર્ટીએ કહ્યું કે અમે આનો વિરોધ કરીએ છીએ અને Rahul Gandhiએ જે કંઈ પણ વાત છે એ તોડી મરોડીને કરી છે. સામેની બાજુ કોંગ્રેસના ઘણા બધા નેતાઓએ Rahul Gandhiની વાતનું સમર્થન કર્યું હતું કે rahul gandhi બરોબર કહી રહ્યા છે, પોતાની રીતના અલગ અલગ વાત રાખીને. ખેર, આ વિષય ઉપર તમારું શું કહેવું છે અમને કમેન્ટમાં લખીને જણાવો. તમે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી, આરએસએસ, ભારતીય જનતા પાર્ટી, કોંગ્રેસ અને rahul gandhi આ બધાના મત ઉપર તમારું માનવું શું છે એ પણ અમને કમેન્ટમાં લખી અને જણાવજો. અને હા, સૌથી મહત્વનું વાત, તમને વધારે ખુશ કોણ લાગે છે અમને કમેન્ટમાં લખીને બિલકુલથી જણાવજો. જો હજુ સુધી તમે Vibes of Indiaની ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો તમારી પોતાની ચેનલ Vibes of Indiaને સબસ્ક્રાઇબ કરો, શેર કરો, વધુમાં વધુ લોકો સુધી આ વીડિયો પહોંચાડો. ધન્યવાદ.